નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે બુધવાર, દશમ છે આજે વૈશાખ મહિનાની, અને આજે છે શ્રી રવિ રવિન્દ્રનાથ ટાગોરજીની જયંતિ. અને અત્યારે તમને હું પહેલાં આજના ભગવાનના શું દર્શન કરાવી દઉં, આજના ભગવાનના દર્શન. અને અત્યારે વાગી ગયા છે દસ, અને અત્યારે જો નાસ્તામાં તો તૈયારી આ બાજુ ચાલુ થઈ ગઈ છે, અને આ બાજુ નાસ્તામાં બનાવવાના છે થેપલા. થેપલા ચાલુ થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ. અને હાલો મેથીના થેપલા ખાવા.
હા, થેપલા ખાવા જો સવાર સવારમાં મેથી ને ગોતી આવ્યા.
હા, વરસાદ વરસાદ છે ને એટલે મેથી થેપલા બનાવ્યા.
હા, શાકભાજી વાળા વહેલા આવી આવ્યા, ખબર હોય ને આજ બધા ઉપાડ થાય, એટલે અત્યારમાં લારીઓ આવી ગઈ હતી.
હા, વરસાદ વરસાદ જેવો છે ને બધા લે આવે વધારે, એટલે વરસાદ લે.
હા, એટલે જ ને. હા, સાંજે એટલું ભાવે વધી જાય આગળ, ભજીયા ભજીયા બનશે બધા ખાય એટલે ભાવે તરત વધારે દે.
હા હા, એટલે બધા
હા, એવું છે. જો અત્યારે થેપલા બને છે, મારે બનવા મળ્યા છે, એટલે નાસ્તા પાણી કરવા બેસી જઈ. અને તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. અને જો ખાસ તો પાછું કહેવાનું કે અત્યારે આપણા દેશના વીર જવાનોએ બદલો તો લીધો, નવ જગ્યાએ હુમલો કરીને લગભગ પંચોતેર આતંકવાદી અત્યારે હાલમાં ગણતરી સવારની છે. બપોર થાય તે કેટલું આવે આંકડો, એટલે હવે જોઈએ આગળનું શું છે. આ બધી મોક ડ્રીલ તો આપણે જેમ થાય આ સાડા સાતે એ તો થવાની. એટલે આવું છે મિત્રો, કારણ કે સામાન્ય માણસોને હાવ ધર્મ પૂછી પૂછીને માર્યા, એટલે આ બધું યોગ્ય તો ન જ કહેવાય. એટલે આપણા જવાનોની તો તૈયારી કેટલા સમયથી ચાલતી હોય, આ બધું સિક્રેટ વસ્તુ હોય અને આપણને ખબર તો હતી જ કે આ બધું થશે. અને અત્યારે તો નવ જગ્યાએ જેમ મેં કીધું એમ, એટલે બહુ આપણે આમ ગર્વ લેવો કે શું કર્યું બહુ, કારણ કે આવું બધું બની ગયું આગળ, પણ જે કર્યું છે આવું તો થવાનું જ છે. પણ હવે આગળ એ લોકોની કાર્ય થાય એટલે યુદ્ધમાં પણ થાય ખરા, એવું બધું પણ બની શકે. એટલે આપણે આપણી તૈયારીમાં ખાસ ચાવચેત રહેવાનું. આ બધું મોક ડ્રીલ આવી છે એટલે આપણને ઘણું બધું શીખવા પણ એમાંથી મળશે. એટલે ખાસ આ બધું શીખવું, બાળકોને વડીલોને બધાને કેવી રીતે સાચવવા, શું કરવું, આવી તકેદારી કેમ રાખવી, આવું બધું કંઈ બન્યું હોય તો એના માટેની ખાસ આ મોક ડ્રીલ બધી હતી. એટલે આપણને પણ એમાંથી કંઈક શીખવા જેવું છે. ભવિષ્યમાં કદાચ અત્યારે ન થાય પણ ભવિષ્યમાં પણ શક્યતા આવું બની શકે, તો આ બધું એના માટેનું શીખવાનું છે. તો ઠીક ઠીક છે. તો મિત્રો અત્યારે નાસ્તા પાણી કરી લઈ, તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. આજના દિવસની શુભ શરૂઆત આગલા બ્લોગની આપણે કરીએ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે પોણા પાંચ, અને જો અત્યારે ચા પાણી પીને બધા ફ્રી થઈ ગયા છે. તમને એમ થતું છે કે વાહ, નવા કપડાં આવી ગયા છે પાછા આજે. એટલે અત્યારે હાલમાં અમે લોકો જઈ રહ્યા છીએ બહાર. અને જો મારે આસ્થુબેન ને મારા બા તો બે તૈયાર થઈ ગયા છે અહીંયા.
અને મારી મમ્મી.
એ થઈ ગઈ છે એટલે હા, જો એ થઈ ગઈ છે, એટલે બધા જો મેચિંગ કરી લીધું છે.
આજ તો મામેરિયા છે.
હા, મામેરિયા થઈને છે.
તમે મેથી નથી પહેર્યો.
હા હા, અમે તો અમે બધા મેચિંગ,
કોણે મેં કર્યું? જો મેં લાલ જ પહેર્યું છે, ડાર્ક લાલ છે.
એને તાર મમ્મી એને જો હરખા પહેર્યા બે જો.
આમ બધા હરખા પહેર્યા જો, મેચિંગ કર્યા જો. હા
હાલો બધા અમે જાય છે.
હા
હા, મામેરિયા બનીને જાય છે.
હા, મામેરા છે.
અહીંયા અમારા મોટા બાપાની દીકરી છે Amreli સાસરે, એના દેરના દીકરાના જનોય છે. એટલે અત્યારે માંડવો ને એવું બધું છે, કારણ કે આ બધું વરસાદના લીધે બધું ટાઈમ ટેબલ આખો ફરી ગયો. એટલે અત્યારે એણે બીજી જગ્યાએ બધું વ્યવસ્થા બધું કરેલું છે બહુ સારું. એટલે અમે લોકો અત્યારે ત્યાં જઈએ છીએ અને ત્યાં અત્યારે પાછું માંડવ મંડપ મુહૂર્ત પછી તરત જ કદાચ પીઠી હશે ને ત્યાર પછી કદાચ મામેરાનું એ બધું પ્લાનિંગ એ રીતનું રાખેલું છે. એટલે છે પૂણા ગામ બાજુ ક્યાંક લોકેશન એમાં આવી ગયું છે, એટલે આગળ અમે લોકો નીકળીએ છીએ ત્યાં જવા માટે અને ત્યાં જઈને પછી બધાને મળશું, મળાવશું તમને અને આપણે એન્જોય કરશું. કાલે કદાચ સમીર તો કાલે પણ પાછું જવાનું છે. મુખ્ય તો કાલે દિવસ સારો તો કાલે છે, બળવાનું બધું હોય જે પૂજા. અત્યારે તો ખાલી મંડપ મુહૂર્ત ને પીઠી ને આવું બધું નાના મોટા કામકાજી હોય એ આમ તો મારે લગ્ન જેવું જ હોય, બ્રાહ્મણોને ખબર હોય, પણ બીજા જોતા બે લગ્નમાં ખાલી કેમ દીકરી આવે છે આ વો એ ખાલી આ એક જ વસ્તુ આમાં ન હોય, બાકી બધી વિધિ સેમ ટુ સેમ.
હા, બધી લગ્ન માંડવો, પીઠી, દાંડિયા રાસ, મોહાણું ભરવાનું.
હા, બધું બધું સેમ ટુ સેમ બધું મોસાળ.
એમાં આજે અમે મારે મોહાણું સેમ છે.
હા સરસ. જો અત્યારે જાગુ તૈયાર થઈ ગઈ છે અને અમે લોકો હવે નીકળીએ છીએ.
હા હા, હાલો તમે.
ચાલો બધાય હા હા અમે લોકો ત્યાં જઈને મળશું, કારણ કે ગાડી લઈને જાય છે.
હા,
વરસાદનો પાછો ટાઈમ થઈ ગયો છે, અંધારું થઈ ગયું છે અને આગળ ગાજવાય મળશે એટલે એ પેલા નીકળી જાય ભગવાનનું નામ લઈને. તો ચાલો મળીએ ત્યાં જઈને આપણે.
આવી ગયા. અહીંયા જાગુબેન ના અહીંયા છે જનોય અને અહીંયા જમવાની વિધિ ચાલુ થાય છે.
ઓલો મંડપ નું
હા.
અત્યારે એન્ટ્રી તો થઈ ગઈ.
યા થાળી બદલાઈ નાખો, સ્ટીલની છે ને.
તારા આચાર્યનું કામ પૂરું ભાઈ. હમ મામેરાને ચાંદલો કર્યો નીચે કૃષ્ણ ચાંદલો કરો, ચોખા લગાડો, વધાવો. એક જ છે, બીજા કોઈને વધારવાના છે? Okay, ready. મીઠું મોટું કરાવી દો, ઉભા થઈને આપો ભાઈ. ચુંદડીને છેડા માલો, બે જણા થઈ જાવ ઉભા.
હાલો, અહીંયા જો, અહીંયા જો બેટા, અહીંયા જો. તમારો હાથ રહેવા દો, કે તમારો છોકરો નહીં આવે. અહીંયા જો.
તો બસ જો અમારે પીઠીનું કામકાજ પૂરું થયું અને હવે અમે લોકો તો જમવા બેસી જઈ. જમવામાં તો લગભગ બધા બેસી જ ગયા છે. અહીંયા પ્રદીપ ને મમ્મી ને ત્યાં બેઠા છે અને આસ્થાને પકડીને મારે જો એને ભાત ખવડાવવાના છે. આસ્થા રમે છે, એને જમાડી દઉં. હાલો તમે લોકો જમવા. જમવામાં તો છે સેવ ટમેટાનું શાક ને પરોઠા ને ભાત ને એવું બધું છે. તો હાલો તમે લોકો જમવા. જોઈ આ બે રમે છે બેન ભાઈ. હાલો જમવા, હાલો.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે લોકો આવી ગયા છીએ ઘરે. અને પ્રસંગમાં તો વરસાદ તો વાંધો નથી આવ્યો કંઈ, પણ ફાર્મમાં હતું કાં એટલે ભીનું એટલું હતું અને તો એ ડોમ હતો એટલે વાંધો ન આવ્યો.
હા, વાંધો ન આવ્યો.
હા, પણ વરસાદ આવ્યો નહીં એટલે એટલું વળી સારું હતું. ને જાગું જોજે આવ્યા ઘરે તો બધું કામ બાકી છે.
હા, પપ્પાને અહીંયા લઈ આવ્યા હતા ને ઘેરે જમવાનું, તે જય માતા વાસણ ને દહીં મેળવવાનું છે, નાસ્તો ને ચા દૂધ પીવાના ને
વાગી ગયા છે અગિયાર. હા, એ બધું પતાવવાનું છે ને. હા, મારું દૂધ પીરું
નહીં તમારે.
સરસ લ્યો, સારું, કાંઈ વાંધો નહીં. હાલો તો જો અહીંયા બધું જમી લીધું ને વાસણ ઉટકવાનું બધા બાકી છે, એ બધું હાલે છે. હવે સુવાની તૈયારી, કારણ કે અગિયાર વાગી ગયા. સવારે કાલે પાંચ વાગે વહેલું ઉઠવાનું છે, છ વાગે યજમાન ઘેરે પૂગવાનું છે અને રાંદલની પૂજા, મારે રાંદલમાની પૂજા કરાવવાની છે. એટલે હે
તો આ
ક્યાં છે રાંદલમાં?
આવ્યા.
તમે રાંદલમાં છો?
ના, આવ્યા.
એવું છે હે? એટલે એનું કારણ છે કારણ કે આજે આ જવાનું હતું જનોઈમાં, એટલે નકર તો શણગારી આવી અગાઉ આગલા દિવસે, એટલે સવારમાં પછી મોડા જાય થોડાક હાલે એમ છ સાત વાગ્યાની આસપાસ. પણ અત્યારે જવાનું છે એટલે જઈને પેલા કાલે સવારમાં શણગારવાના છે, પછી પૂજા કરી એટલે બે અઢી કલાક વહી જાય બધું કરતા, પૂજા અને પછી શણગારતા, એટલે બધું એવું બધું, એટલે છ થાય તો યજમાનને ઘરે પહોંચવાનું છે અને મારા પપ્પાની બીજી જગ્યાએ જવાનું બધું છે. ભજન હવે સમય તો સવારે ગાઈ જ ગાઈ દે ને હવે તો,
હા, સવાર.
હે ને?
હા, અટાણે સુઈ જાય વેલા.
હવે બધે થાક્યા છે કા? હા, ગયા આમ ગાડીમાં ગયા પણ આમ થાક લાગે, કારણ કે રસ્તાનો થાક વધી જાય. અને મોક ડ્રીલ થઈ હતી પણ કઈ ખબર નથી પડી, એ બાજુ તો હાવ બારોબાર હતું. એટલે ગામમાં તો આવ્યા ત્યારે લાગ્યું લાઇટ અમુક સોસાયટીમાં બધે બંધ હતી કા, અંધારું હતું ઘણું.
અંધારું હતું.
હા, એટલે એવું બધું હતું,
ત્યાં કઈ ફાર્મમાં કઈ ખબર ન
ત્યાં ખબર નથી પડી કાંઈ.
કઈ ખબર આવ્યા ને ગામમાં તો એ થોડુંક અંધારું શેરીઓમાં નતું બધું.
હા, એટલે જ ને અહીંયા આપણે આ ખબર આવી જાય બધું ખુલ્લું હતું પાછું, આપણે મોડું થઈ ગયું હતું.
મોડું થઈ ગયું ને, પોણા અગિયાર
ત્યાં જે શરૂઆત હતી હજી, જ્યાં તો અમારા કાકાજીની ઘરે વળી નવરાત્ર વચ્ચે આવ્યો આડું તો વળી ત્યાં જઈએ એવા
આપણે આવ્યા હતા કેટલા, પોણા અગિયાર થઈ
પોણા અગિયાર થઈ જાય, એટલે જ ને બહુ વાર લાગી ગઈ,
રસ્તામાં વાર લાગે, કોઈ ટ્રાફિક નહોતું કે
એટલે જ સારું પડ્યું. એટલે સહારા થયેલા ને તો વાંધો ન કરે, વચ્ચે તો હજી કેવડાવત એવું છે.
કેવડાવે ટ્રાફિક હોય તો વધારે વાર લાગે, ટ્રાફિક નહોતું આજ.
હા, વધારે વાર લાગે. હમ એટલે વાંધો ન થાય એવો, એવું બધું છે મિત્રો.
હા.
કોશિશ કરીએ કે જો ભજન લેવાય ત્યારે તો લેશું, નકર પછી સવારે ગોઠવું છું, એ બધો વિચાર છે. જોઈએ હવે થોડુંક કામમાંથી ફ્રી થાય જાગું પછી કંઈક આગળ વિચારીએ. તો મિત્રો હવે અમે સુવાની તૈયારી કરી રહ્યા છીએ.
કાંઈ નથી કર્યા.
હવે જ જવાનું છે, હવે હુવાનું જોઈએ બેન, ના ના નહીં ને. હવે અમે સુવાની તૈયારી કરી રહ્યા છીએ
નથી કરી રહ્યા.
અને હવે અમે જાય છીએ રૂમમાં સુવા માટે.
નથી જાતા, અમે ટીવી જોશું.
હવે અગિયાર વાગે ટીવી જોવાનું ના હોય, પછી નીંદર આવતી હોય, અમે થાક્યા હોય, એવું હોય.
તો તમે ઉઈ જાઓ.
અમે કાંઈ સુઈ જાય તમને ભેગા લેવાના હોય, નકર તારા મમ્મી મને નહીં સુવા દે. જાવ ને લઈ આવો ને, જાવ ને લઈ આવો ને, એની માળા ઝીપા કરશે તારી મમ્મી.
તો એને સામાન હું આલે દો. થઈ ગયું કા પતી ગયું?
તારી મમ્મી તારી મમ્મી સારી મને હોડે દો. હે
હા.
એવું છે. ઠીક છે, ચાલો મિત્રો આ બ્લોગને પૂર્ણ કરીએ, કાલે ફરી મળીશું.
કાલે નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલ તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
તો અમારી ચેનલને તમે લાઈક કરજો અને અમારી કોમેન્ટમાં તમે અમારી ચેનલમાં તમે કોમેન્ટ અને અમારો વિડીયો તમને ગમતો હોય તો શેર કરજો.
કરજો નાનું ભૂલતા નહીં. તો આજ માટે આટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, મહાદેવ,
હર હર સનાતન ધર્મની
જય
ભારત માતા કી
જય જય શિવાજી.
જય, ભવાની.